નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ગુજરાતી સાહિત્ય બહુ બળુકું છે અને આ સાહિત્યમાં અનેક સર્જકોએ પોતાનું દાયિત્વ નિભાવ્યું છે, પણ ગુજરાતી સાહિત્ય બીજી ભાષાઓમાં જાય એવો ઉપક્રમ બહુ ઓછો થયો છે. હા, ભારતની ભાષાઓમાં ઘણું બધું કામ થયું છે. ગુજરાતીમાંથી હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓમાં અનુવાદો થયા છે, પણ વિદેશી ભાષાઓમાં એવું કામ બહુ ઓછું થયું છે. કેટલાક દાખલાઓ આપણે લઈ શકીએ, જેમ ગોવર્ધનરામ ત્રિપાઠીની સરસ્વતી ચંદ્રનું અંગ્રેજી થયું, નંદશંકર મહેતાનો કરણ ઘેલાનું અંગ્રેજી થયું, ઈલા અરબ મહેતાની વાળની એનું પણ અંગ્રેજી થયું છે, પાટણની પ્રભુતા મુનશીનું, ધૂમકેતની કેટલીક વાર્તાઓનું અંગ્રેજી અનુવાદ થયો છે. અને સૌથી વધારે મને લાગે છે કે મેઘાણીના સાહિત્યને બીજી ભાષામાં લઈ જવાનું કામ, વિદેશી ભાષામાં લઈ જવાનું કામ થયું છે. માણસાઈના દીવા અર્થન લેમ્પ્સ નામે બહુ સરસ મજાનું કામ થયું છે. અને સૌથી મહત્ત્વની વાત, વેવિશાળનું અંગ્રેજીમાં તો થયું જ છે, પણ થોડા સમય પહેલાં જ ચીની ભાષામાં પણ એનું ભાષાંતર થયું. એટલે સૌરાષ્ટ્રની રસધારના પણ કેટલીક વાર્તાઓનું કામ થયું છે. પણ લોક સાહિત્ય એટલે એમાંય લોકગીતો, એને બીજી વિદેશી ભાષામાં લઈ જવાનો પ્રયત્ન બહુ ઓછા થયા છે. ભારતીય ભાષાઓમાં પણ કામ ઓછું થયું છે, કારણ કે આ લોક ગીતો છે એ આપણો તળપદી ભાષાનો વૈભવ ધરાવે છે ને એ રીતે લખાયા છે. એના લેખક કોણ છે એ કોઈને ખબર નથી, પણ એ ગવાતી પરંપરામાં આપણા સુધી આજ સુધી જીવતા રહ્યા છે. પણ આ દિશામાં પણ એક કામ થયું છે. ચાંદો ઉગ્યો ચોકમાં નિલેશ પંડ્યા, બહુ જાણીતા આપણા લોકગાયક પણ છે અને પત્રકાર પણ છે ને Karuna Foundation સાથે પણ એન્કર તરીકે સંકળાયેલા છે. એમણે લોકગીતોનું વિવરણ, એમની બહુ સરસ મજાની કોલમ ચાલે છે, એના એના સંકલન રૂપે કેટલાક પુસ્તકો આવ્યા છે અને એમાંનું એક પુસ્તક એટલે ચાંદો ઉગ્યો ચોકમાં. મહત્ત્વની વાત, વિશેષ વાત એ છે કે આ ચાંદો ઉગ્યો ચોકમાં જે સંગ્રહ છે લોકગીતોનો, એનું જે વિવરણ છે એને અંગ્રેજીમાં લઈ જવાનો એક પ્રયત્ન એમના જ પુત્ર અને અધ્યાપન સાથે જે જોડાયેલા છે એવા અંબર ઉપાધ્યાયે આ કામ કર્યું છે. અને ટૂંક સમયમાં એનું પ્રકાશન થઈ રહ્યું છે. તારીખ બે જુલાઈના એનું વિમોચન છે આપણા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીના હસ્તે. એટલે આ એક બહુ અદ્ભુત કામ થવા જઈ રહ્યું છે. લગભગ લગભગ લોકગીતનું અંગ્રેજીમાં લઈ જવાનું કામ લગભગ લગભગ નથી થયું, એમાંનો આ એક પ્રયાસ છે. અને આજે એ પ્રયાસ અંગે વાત કરવી છે, પ્રકાશન અંગે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે અનુવાદક અંબર પંડ્યા જોડાયા છે. અંબરભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર જી. આ ચાંદો ઉગ્યો ચોકમાં સહિત કેટલાક સંગ્રહો નિલેશભાઈ આપ્યા છે અને બહુ સરસ એમની કટાર પણ બહુ જાણીતી છે અને મુંબઈની કોલેજમાં એને અભ્યાસક્રમ તરીકે પણ એક સંગ્રહને સમાવાયો છે અને આ સંગ્રહોને ઇનામો પણ ઘણા મળ્યા છે.
હમ હમ
પણ તમને આ વિચાર કઈ રીતે આવ્યો કે આ ચાંદો ઉગ્યો ચોકમાં છે એને એનું જે વિવરણ છે, એક બાજુ એમ કે લોકગીત અને એનું વિવરણ કે આ લોકગીતનો આધાર શું છે, એનો ભાવ શું છે, એ તમે અંગ્રેજીમાં લઈ જવાનો તમને વિચાર કઈ રીતે આવ્યો?
તો સૌપ્રથમ તો બાળપણથી જ મને છે ને લોકસંગીત જે છે, આપણું કલ્ચર, એ મને પહેલેથી જ મળેલું છે.
જી
હું નાનો હતો ત્યારથી લોકગીતો સાંભળીને સૂતો.
બરાબર.
પછી પપ્પા કાર્યક્રમમાંથી આવતા તો બધા ગીતો કયા કયા ગવાણા, પછી કઈ કઈ ફરમાઈશો આવે છે, મોટે ભાગે યુનિવર્સિટીઓમાં જે પ્રોગ્રામ થતા એ બધી વાતચીત થતી હોય છે.
જી જી. એવી બધી વાતચીત રોજ થતી હોય.
એટલે એ રસ્તો પહેલેથી હતો જ. હું પોતે કીબોર્ડ શીખેલો છું, હું પણ જાણું છું.
અરે વાહ, ક્યા બાત હૈ.
એટલે એ બધું મને પહેલેથી વારસામાં હતું. પણ આ કામની શરૂઆત હું જ્યારે એમએમાં હતો ને ત્યારથી થઈ.
એમએ વિથ ઇંગ્લિશ કર્યું છે.
M A with English literature Saurashtra યુનિવર્સિટીમાંથી મેં કરેલું, Department of English and C L S, અમારો ભવન જે છે એમાંથી.
G બરાબર. જી જી.
હવે હું એમાં જ્યારે મેં કમ્પેરેટિવ લિટરરી સ્ટડીઝ નામનું એક ઇલેક્ટિવ રાખેલું, એ પેપરમાં અમારે માસ્ટરના જ્યારે હું ચોથા સેમેસ્ટરમાં હતો ને ત્યારે પ્રેક્ટિકલ ટ્રાન્સલેશન કરવાનું આવે, તો ત્યારે મને એક તક મળી કે મેં સરને રિક્વેસ્ટ કરી, કમલ મહેતા સરને, કે સર મારો આ રસ છે, તો પપ્પાનું આ જે પુસ્તક છે એમાંથી હું પાંત્રીસ સોંગ જે છે ગીત, એનો હું અનુવાદ કરવા માગું છું મારા ડેઝર્ટેશન માટે.
બરાબર. જી જી
એટલે મેં ત્યારે સિલેક્ટેડ પાંત્રીસ ગીતો જે છે એ લઈને એનું અનુવાદ કરેલો હતો.
જી જી. બરાબર
પછી હું એ મૂકી, એમાં અનુવાદ થઈ ગયો ડેઝર્ટેશન.
બરાબર.
પછી એમાં મને પાસ થઈ ગયું, એમ સારા ટકા આવી ગયા, બધું થઈ ગયું. પછી જોબ કરવા માંડ્યો. થોડો સમય પછી પીએચડીનું મારું જોઈન કરેલું મેં પીએચડી. પણ મને એક વિચાર આવ્યો પછી કે આ મેં કામ જે કરેલું ને એક સારા પુસ્તકના રૂપમાં મૂકવું જોઈએ.
મૂકવું જોઈએ.
એટલે મેં એમાં અંદર પંદર ગીત ઉમેરી, એક બાજુ ગુજરાતી ગીત અને સામે એનું અંગ્રેજી, એવી રીતે પચાસ ગીતનો ટોટલ આ પુસ્તકમાં સમાવેશ કર્યો.
આ ચાંદો ઉગ્યો ચોકમાં દર્શકોને ખાલી જાણકારી માટે એક પેજ ઉપર મૂળ લોકગીતની આખી સ્ક્રિપ્ટ એટલે આખું ગીત મૂકવામાં આવ્યું છે અને સામેના પેજ ઉપર નિલેશભાઈએ એનું વિવરણ કર્યું છે કે આમાં ભાવ કયો છે, આનો આ લોકગીત શા માટે લખાયું છે, એવું બધું આખું સરસ મજાનું. અને અંબરભાઈએ એ જે વિવરણ છે એને અંગ્રેજીમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે આપણું લોકગીત તો આપણી તળપદી ભાષામાં લખાયું છે, એને અંગ્રેજીમાં ઉતારવું બહુ અઘરું કામ છે. ઝવેરચંદ મેઘાણીએ બીજી ભાષાઓમાંથી ગુજરાતીમાં અનુસર્જન કરી અને ઘણા બધા એવા ટાગોરથી માંડી ઘણા બધા લોકોના રચનાઓને ઉતારી છે, પણ આ કામ અઘરું છે.
હમ
એટલે તમે પચાસ ગીત પસંદ કર્યા, એટલે આખો સંગ્રહ છે એ પચાસ ગીતોનો છે કે એનાથી વધારે છે?
હા, મેં પચાસ ગીત, ના, એમાં વધારે છે, પણ મેં એમાંથી માત્ર પચાસ ગીતો અત્યારે સંગ્રહિત કરેલા છે મારા પુસ્તકમાં.
જી, બરાબર બરાબર. અને એનું જે વિવરણ છે એનું અંગ્રેજી તમે કર્યું છે.
હા, વિવરણનું અંગ્રેજી કરેલું છે, ગીત એમનું એમ.
બરાબર બરાબર. પણ આવું પુસ્તકનું પ્રકાશન કરવું જ એક બહુ મોટો પડકાર ગણાય, તો પ્રકાશન માટે કોણ તૈયાર થયું?
પ્રકાશન માટે Vedant Knowledge System Private Limited રાજકોટમાં છે. ઇન્ટરનેશનલ લેવલનું પ્રકાશન આ બુકનું થશે અને એના જે અમુક ધારાધોરણો હોય છે ઇન્ટરનેશનલ લેવલના, એકેડેમિક જે છે આખું, એમાં અંદર ઇન્ટરનેશનલ, નેશનલ એવી રીતે બે સેક્શન હોય છે.
જી, બરાબર. જી,
તો આ ઇન્ટરનેશનલ ધારાધોરણ પ્રમાણે આનું આખે આખું પબ્લિકેશન થશે. એના અમુક પ્રકારનું પ્રિન્ટિંગ સાઇઝ એ બધું એમાં મેટર કરવામાં આવે છે. એટલે એ સંદર્ભે Vedant Knowledge Systems Private Limited, એમાં અંદર સી એસ રાજભાઈ સોની અને અર્જુનભાઈ દવે, ડૉક્ટર અર્જુનભાઈ દવે, આ બંને લોકોએ થઈ અને આ બેનર હેઠળ આજે છે એમનું પબ્લિકેશન કરેલું છે.
વાહ, બહુ સરસ. પણ પચાસ ગીતો તમે પાંત્રીસ તો કરેલા હતા, વધારે પંદર તમારે કરવા પડ્યા. આ કેવું પડકારજનક કામ હતું?
હવે પડકારજનક કામ તો ખૂબ જ હતું, કારણ કે અંગ્રેજી કરવું એ એક આખે આખું અલગ વસ્તુ થાય. એમાંય પણ પાછું આપણે જે તળપદા શબ્દો છે, હવે અમુક શબ્દો આપણી પાસે એવા છે.
જી જી જી. જેમ જેમ કે તમે સવા બસેરનું મારું દાતરડું રે લોલ, એનું અંગ્રેજી કર્યું છે my sickle is of one and half kgs.
હમ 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 હવે જો આમાં એવું થાય કે આપણને સવા બસેરનું એટલે આપણે સમજી શકીએ, મેં એમાં ગોલ્ડન સિકલ કરેલું સોનાનું, પણ જે દાંતરડું છે એ સોનાનું ખરું હોય હોય ખરું કે સોનાનું હોય એવું નથી.
જી. બરાબર.
પણ અહીંયા ભાવ એવો છે કે એક જે દાંતરડું જેનાથી એક પરિવારનું આખું જે બ્રેડ એન્ડ બટર રોજી રોટી ચાલે છે, ગુજરાન ચાલે છે, એટલે એની માટે એ સોનાનું જ હોય.
ગુજરાન ચાલે છે. બરાબર
એટલે એ અર્થમાં આમાં અમુક વખતે આપણે ભાવ સમજવો પડે. એક આ એક ઉદાહરણ બીજું આપું, જેમ કે વાસીદું.
બરાબર.
આપણો એક શબ્દ છે વાસીદું. તો હવે વાસીદું વાળવું, તો હવે એનો મતલબ શું થાય?
વાસીદું વાળી લેવું.
તો કે જ્યાં ઢોર રાખવામાં આવતા હોય એ જગ્યાની સાફ સફાઈ કરવી.
બરાબર.
તો હવે વાસીદાનો શબ્દ તમે અંગ્રેજીમાં ગોતો તો ન મળે કે વાસીદાનું તમે શું કરો.
ન જ મળે, સવાલ જ નથી.
એવો જ એક ત્રીજો શબ્દ છે ઢોલિયો.
બરાબર
હવે ઢોલિયો એટલે એક મોટી સાઈઝનો ખાટલો.
બરાબર
હવે અંગ્રેજીમાં એ મર્યાદા છે, ઢોલિયો લખી અને એમાં વન ટાઈપ ઓફ બેડ લખવું પડે, એક પ્રકારની પથારી એમ. હવે એમાં તમે મોટી પ્રકારનો ખાટલો બિગ બેડ એવું તો કરી ના શકો.
બરાબર. જી જી.
તો આ શબ્દોની અને એક બીજી મર્યાદા ક્યાં આવે? તો કે અમુક લહેકાઓ આવતા હોય, જેમ કે હા આ હો એવા મોરલી તો ચાલી રંગ રૂસણે ગીતમાં એવા લેકા આવે.
હમ.
તો લેકાનું કાંઈ આપણે અંગ્રેજી કરી જ ન શકીએ કે હા આ નો હોય એને તમે કેમ જસ્ટિફાઈ કરો.
બરાબર.
તો આવા અલગ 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 ભાષાકીય જે પડકારો છે આવા અલગ અલગ આવ્યા, પણ એમાં અમે એને છે ને ગ્લોસરી મૂકવી કહીએ કે એ શબ્દને એમને એમ લખી અને કૌંસમાં એનું વિવરણ જે એનો મતલબ છે એ સમજાવી દેવાનો.
હમ.
તો આ એક અનુવાદનની એક જે છે એ રીત છે.
બરાબર બરાબર. જી જી.
આ રીતનો ઉપયોગ કરી થોડીક લિબર્ટી લઈ અને તમે કોઈ પણ આવા અઘરી વસ્તુ એનું તમે ટ્રાન્સલેશન કરી શકો.
જેમ કે તમે મહેંદી તે વાવી માળવે, જે આપણું બહુ પ્રસિદ્ધ લોકગીત છે, Henna is grown at Malve.
હમ હમ તો આ એક મર્યાદા છે. હા, અને અમુક જગ્યાએ ટાઇટલની તમે જેમ વાત કરો છો તો એક છે કે રામે લવિંગ કેરી લાકડી રામે સીતાને માર્યા જો, આવું ટાઇટલ છે.
<laughs> રામે સીતાને માર્યા જો.
તો જોનું તમે સી ન કરી શકો કે જુઓ રામ છે એ સીતાને મારે છે, એવું નથી, એક લેખો છે.
હમ.
તો આમાં આપણે અમુક વસ્તુ છે એ બાદ કરવી પડે.
બરાબર. પણ તમે લવિંગ કેરી લાકડીનું શું કરો અંગ્રેજી?
Ram beat Sita with clove stick એવું કરવું પડે.
<laughs>
લાગે ફની, પણ as a translator, as a અનુવાદક.
બરાબર. પણ એટલે એટલે આવું જ્યારે લવિંગ કેરી લાકડી એટલે એ શું, તો એને તમારે પાટટીપ કરવી પડે ખરી, નીચે નોટ્સ તરીકે મૂકવું પડે?
હા હા, એમાં અંદર અંદર ડિસ્ક્રિપ્શન જે આવે ને એમાં અમે આખે આખું એનું વર્ણન કરી દઈએ કે આનો મતલબ આમ છે, આ ગીતમાં આમ કહેવા માગે છે, આખું એનું વિવરણ અંદર એ રીતે કરી દઈએ.
હમ હમ હમ. બરાબર બરાબર. પણ આ પચાસ લોકગીતમાં તમને સૌથી વધારે અઘરું ટ્રાન્સલેશન કયું લાગ્યું?
હવે એ નક્કી કરવું તો ખૂબ જ અઘરું છે, કારણ કે મેં જે પચાસ સોંગ જે સિલેક્ટ કરેલા છે એ અલગ અલગ ફિલ્ડના, અલગ અલગ એમાંથી મેસેજ મળે છે, અલગ અલગ એમાં કંઈક તમને સંદેશો મળતો હોય છે. એટલે બધા છે એ અલગ અલગ રીતે પોતપોતાની રીતે બેસ્ટ છે અને બધામાં અલગ અલગ પ્રકારની મુશ્કેલીઓ આવી. એટલે હવે એ સસ્પેન્સ કે એ વસ્તુ તો હું રિવીલ અત્યારે કરવી મારા માટે મુશ્કેલ છે.
બરાબર. પણ તમે જે આ પ્રોસેસમાંથી પસાર થતા હતા ત્યારે ક્યાંક સમસ્યા આવે તો કોની મદદ લેતા હતા?
હમ. સમસ્યા આવે તો હું મારા ફાધર છે, પછી મારી બેન છે વાણી, અને મારા મમ્મી છે. કોઈ પણ ગુજરાતી શબ્દ એવો તળપદો મને નથી સમજાતો કે આનો મતલબ શું થાય છે, તો એ સમજવા માટે હું આ ત્રણ લોકોની મદદ લેતો હતો. અને એ જે મને સમજૂતી આપે એમાંથી સમજી એનો જે ભાવ છે એ સમજી અને એનું અંગ્રેજી કરતો હતો હું. કારણ કે અનુવાદમાં પાછા છે ને અમારે બે પ્રકારના અનુવાદ હોય, શબ્દે શબ્દનું હોય અને એક મતલબ સેન્સ ટુ સેન્સ કહીએ અમે.
બરાબર
તો હવે લોકગીતોનું શબ્દે શબ્દ કરવા જાઓ તમે કરો તો એ સરખું ન થાય. એટલે એનો જે મતલબ છે, ભાવ છે, સેન્સ, એ તમારે સમજી અને એનું તમારે આખે આખું ટ્રાન્સલેશન કરવું પડે.
બરાબર. અને તમે આ પુસ્તકનું અંગ્રેજી નામ છે મેલોડીઝ ફ્રોમ the heart, એવું કેમ રાખ્યું છે?
From the heart. હવે આનું એક સરસ એક મને વિચાર આવેલો કે મારે આ જે પુસ્તક છે એનું ટાઇટલ કંઈક એવું રાખવું છે કે જે લોકોના જે ઇમોશન્સ છે એની સાથે રિલેટેડ હોય, એને કંઈક જસ્ટિફાય કરતું હોય.
બરાબર.
તો મેં એટલે આ રાખ્યું કે મેલોડીઝ ફ્રોમ the heart, કે લોકોના જે પપ્પા વારંવાર કહેતા હોય કે ફોક મ્યુઝિક છે એમાં મનભાવ, માણસનો ભાવ જે છે, મનોભાવ, પોતાની જે ચિંતા છે એ એક્સપ્રેસ કરી, એ વર્ણવવામાં આવેલી હોય છે. એટલે મેલોડીઝ ફ્રોમ the heart કે કોઈ પણ માણસ છે, બરોબર, એની ચિંતા હોય કે એની ખુશી હોય, એનો ભાવ છે એ સંગીતના સ્વરૂપમાં જ્યારે બહાર નીકળે એટલે મેલોડીઝ ફ્રોમ the heart, એટલે એ એક ફોક મ્યુઝિક, એક ફોક સોંગ બની જાય.
એનો કોઈ પણ પ્રકારનો ભાવ હોય. બરાબર બરાબર.
એટલે એ અર્થમાં મેં રાખેલું છે.
પણ તમે આ પુસ્તકને કયા ઓડિયન્સ માટે તૈયાર કર્યું છે, આ સૌથી મહત્વની વાત છે.
હા, સૌ પ્રથમ તો જે નોન ગુજરાતી કોમ્યુનિટી છે કે જે લોકોને ગુજરાતી નથી આવડતું એ લોકો માટે ઉપયોગી થશે. પછી બીજા નંબરે સૌથી વધારે કે જે ગુજરાતી છે પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા છે, તો એ લોકોને આપણે તળપદા શબ્દો છે એ સમજવા અઘરા પડે, મુશ્કેલ પડે, તો એવા વિદ્યાર્થીઓને પણ આ પુસ્તક છે એ કામમાં આવશે, ઉપયોગી થશે. અને ત્રીજું, પપ્પાનો આ જે પુસ્તક છે એ જીપીએસસી લેવલે જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય એમાં રેફરન્સ તરીકે ઘણા લોકો ઉપયોગ કરે છે, તો એમાં પણ જે માત્ર ખાલી ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હશે તો એમને આ મારી બુક કામમાં આવશે.
હા, બહુ સાચી વાત, બહુ સાચી વાત.
આમાંથી એને થોડુંક આપણું ગુજરાતનો જે વારસો છે, કલ્ચર છે એ જાણવા મળશે કે આપણે ખરેખર તળપદા શબ્દોનો મતલબ શું થાય છે.
હમ ના, બહુ બહુ મોટી વાત છે. અને નવી પેઢીને ખાસ કરીને કે જેને ગુજરાતી ભાષા સાથેનો સંપર્ક થોડો ઓછો થયો છે અને અંગ્રેજી માધ્યમમાં ભણવા લાગ્યા છે, એને ગુજરાતી ભાષા જ સમસ્યા છે, તો આ તો લોકગીતોની ભાષા છે એટલે એ તો વધારે એની માટે સમસ્યા કરે, કારણ કે એના જે રેફરન્સીસ છે એ એટલા બધા જૂના છે કે આજના સંદર્ભે તમે મૂકવા જાઓ તો બહુ મુશ્કેલી છે. એટલે આવા લોકગીતોનું વિવરણ અંગ્રેજીમાં કરવું એ બહુ મોટો પડકાર છે. પણ અંબરભાઈ એવો પ્રયત્ન કર્યો છે અને નવી પેઢીને આ લોકગીતોની નજીક લાવવા માટેનો એક આ પ્રયત્ન પણ ગણવો જોઈએ, કારણ કે લોકગીતો જો સમજાય તો એની સાંભળવાની મજા ઓર વધી જાય. લોકગીતો આમ પણ આજે પણ લોક ડાયરાઓમાં બહુ પ્રેમથી ગવાય છે અને લોકો સાંભળનારો વર્ગ પણ એટલો જ છે. અને અંબરભાઈએ પુસ્તકમાં એક નોટ પણ મૂકી છે કે જ્યાં સુધી ગુજરાતી ભાષા જીવે છે ત્યાં સુધી આપણા લોકગીતો ગવાતા રહેવાના છે અને સંભળાતા રહેવાના છે. અંબરભાઈ, તમે આ વિશે કંઈ હજી એક છેલ્લી ટિપ્પણી કરવી હોય તો કરીએ, પછી આપણે અંત તરફ જઈએ.
હવે બધી ટિપ્પણીઓ તો હું અત્યારે નહીં કરી દઉં, એટલું જ કહીશ કે આ બુકમાં શું છે વધારે તમારે જો આપણી ઓડિયન્સ છે એને જાણવું હોય તો મારી બુક છે એ વાંચવી પડશે, કારણ કે અત્યારે બધા સસ્પેન્સ હું રિવીલ નહીં કરી દઉં.
બરાબર. ના, અને બીજી તારીખે જુલાઈએ સિસ્ટર નિવેદિતા સંકુલ છે ત્યાં આ કાર્યક્રમ થવાનો છે વિમોચનનો. અને મેં અગાઉ કહ્યું એમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીના હસ્તે આ થવાનો છે. એ પછી તમને ખ્યાલ આવશે કે આ પુસ્તકમાં કઈ રીતે વાતને મૂકવામાં આવી છે, એટલે એનો એને જરૂર હાથમાં લેજો અને એમાંથી પસાર થજો તો તમને લોકગીતો નજીક જવાનો પણ લાભ મળશે. અંબરભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ સરસ મજાના પ્રકાશન વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. Thank you.
Thank you sir.